મારા ઘરની જેમ તમારા ઘરે પણ દિવાળી મીઠાઈ બનવાની શરૂઆત થઈ ગઈ હશે, બરાબર ને? તો આજે આપણે દિવાળી સ્પેશિયલ સુરતી ઘારી બનાવીશું. ઘારી અને ઘૂઘરા વગર તો દિવાળીનો તહેવાર જ અધૂરો છે. થોડા દિવસ પહેલા એ એકદમ સહેલી ઘૂઘરા બનાવવાની રીત મેં તમારી સાથે શેર કરી હતી, ત્યારે મને ઘણા બધા લોકોએ ઘારી બનાવવાનું કહ્યું હતું. તો આજે હું તમારી સાથે એકદમ સિમ્પલ રીતે અને મિનિટોમાં જ ઘારીની રેસિપી બતાવું છું, જેનાથી પહેલી વારમાં પરફેક્ટ ઘારી બનાવી લેશો અને સમય ખૂબ જ ઓછો લાગશે. તો તમને ઘારી બનાવવાની આ રેસિપી ખૂબ જ ગમશે. તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલા એકદમ પરફેક્ટ માપ સાથે મીઠાઈવાળાની દુકાન જેવી જ ઘારી ઘરે બનાવવા અહીંયા મેં બસો ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે. એની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું ઘીનું મોણ ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લઈશું. તો ઘારીનું પડ એકદમ આપણે પાતળું તૈયાર કરવાનું છે, જેના માટે આપણે લોટ એકદમ સોફ્ટ રાખવાનો છે. તો આ રીતે સરસ રોટલી જેવો લોટ બંધાઈ ગયો છે, જેને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. હવે અહીંયા ઘારીનું Stuffing તૈયાર કરવા માટે મેં બસો ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. તમને જો મોળો માવો ના મળે તો તમે મિલ્ક પાવડરમાંથી ઇન્સ્ટન્ટ માવો તૈયાર કરી શકો છો. સાથે મેં સો ગ્રામ જેટલી બદામ અને સો ગ્રામ જેટલા પિસ્તા લીધા છે. તો અહીંયા મેં આ રીતના પિશોરી પિસ્તા, જેને પિસ્તી પણ કહેવાય, એ લીધા છે. આ પિસ્તા નોર્મલ પિસ્તા કરતાં થોડી નાની સાઇઝના હોય છે અને આ પિસ્તાનો કલર અને સ્વાદ ખૂબ જ સરસ હોય છે. તો જો તમને આ પિશોરી પિસ્તા મળે તો તમે એ વાપરજો, બાકી તમે રેગ્યુલર પિસ્તા સાથે પણ ઘારી બનાવી શકો છો. હવે Stuffing તૈયાર કરવા માટે આપણે બદામ અને પિસ્તાને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સરને ઊંધું ફેરવી, એટલે કે આ રીતે આપણે પલ્સ મોડ પર મિક્સરને ફેરવતા જઈ અને બદામ પિસ્તાનો એકદમ કોરો અને અધકચરો ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકથી બે વાર જ મિક્સરને ફેરવતા આ રીતે સરસ બદામ પિસ્તાનો ભૂકો થઈ ગયો છે. તો હવે આને થોડી વાર સાઈડ પર રાખી ઘારીને લાંબા સમય સુધી સારી રાખવા માટે માવાને શેકી લેશું. તો પેનમાં આપણે માવો ઉમેરી દેશું અને બેથી ત્રણ મિનિટ અથવા હલકું માવામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકી લઈએ. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ જ મિનિટમાં સરસ માવામાંથી ઘી છૂટું પડી ગયું અને માવાનો હલકો કલર બદલાઈ ગયો. ખૂબ સરસ માવો શેકાઈ ગયો છે. તો શેકેલા માવાને એક મોટી થાળીમાં ટ્રાન્સફર કરી દેશું, જેથી માવો એકદમ ફટાફટ ઠંડો થઈ જાય. અચ્છા, માવો ઠંડો થાય ત્યાં સુધીમાં ઘારીને જબરજસ્ત ટેસ્ટી બનાવવા માટે જે કઢાઈમાં માવો શેક્યો એમાં જ બે ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીએ અને એની અંદર બે ટેબલ સ્પૂન જેટલો કરકરો ચણાનો લોટ ઉમેરીશું અને એને આપણે થોડો શેકી લેશું. તો ઘારીના સ્ટફિંગમાં થોડો ચણાનો લોટ ઉમેરવાથી સ્ટફિંગમાં થોડું બાઇન્ડિંગ આવશે અને સ્વાદ ખૂબ જ સરસ આવશે.
જો તમને કરકરો ચણાનો લોટ બજારમાં ના મળે તો સિમ્પલ ચણાની દાળને હલકી શેકી અને મિક્સરમાં તમે લોટ બનાવી શકો છો. તો અહીંયા આપણે લોટને સારી રીતે શેકવાનો છે. તો બધું મિક્સ કરતાં મને થોડું ઘી ઓછું લાગ્યું, તો હું હજી એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી અને ધીમા ગેસ પર સરસ લોટ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી લોટને શેકી લઈશ. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. શેકાવાની સરસ સુગંધ આવે છે. લોટ શેકાય આ રીતે થોડો ફૂલવા માંડ્યો છે અને હલકો પણ થઈ ગયો છે. ઉમેરેલું ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે શેકેલા લોટને જે માવો શેકીને રાખ્યો એમાં ઉમેરી દેશું અને બંનેને ખૂબ જ સારી રીતે ઠંડુ થવા દેશું. તો અહીંયા લગભગ પંદરેક મિનિટ જેટલો સમય થયો, આપણો શેકેલો માવો અને શેકેલો ચણાનો લોટ ખૂબ જ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે એની અંદર બદામ પિસ્તાનો ભૂકો ઉમેરી દઈએ. સાથે એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં ખૂબ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આ સમયે આપણે આમાં મીઠાશ માટે બસો ગ્રામ જેટલી બુરુ ખાંડ ઉમેરીશું. તો આ રીતની બુરુ ખાંડ માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે, જે નોર્મલ દળેલી ખાંડ કરતાં થોડી અલગ હોય છે. બુરુ ખાંડ ઉમેરો તો એનાથી ઘારીનું અંદરનું જે Stuffing છે એનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે અને ઘારીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. આની જગ્યાએ જો તમે ચાહો તો નોર્મલ દળેલી ખાંડ કે દળેલી સાકરનો ભૂકો પણ ઉમેરી શકો છો. તો હવે બધી જ વસ્તુને આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી દીધી છે અને આ રીતે મિશ્રણને ભેગું કરું તો તમે જોઈ શકો છો સરસ ભેગું થાય છે. જો આ સમયે મિશ્રણમાં બાઇન્ડિંગ ન હોય તો તમે એકથી બે ચમચી જેટલું હલકું ગરમ ઘી ઉમેરી દેજો. તો હવે આ રીતે અહીંયા ઘારીને વાળવા માટે મેં આવો નાનો મેઝરિંગ કપ લીધો છે. વન ફોર્થ કપ જે હોય એ મેં લીધેલો છે. એની અંદર હલકું ઘી લગાવી આ રીતે સ્ટફિંગને રાખી દેશું અને પછી આ રીતે આપણે Stuffing કપમાંથી બહાર કાઢી લેશું. તો આ રીતે એક સરખી ઘારી બનાવવા માટે આપણે બધા જ ઘારીનું Stuffing વાળી અને આ રીતે મિશ્રણને તૈયાર કરી લેશું. તો મેં અત્યારે થોડી મોટી સાઇઝની ઘારી બનાવી છે, તો આઠ નંગ જેટલી બની છે. જો તમે નાની બનાવતા હોય તો બારથી પંદર જેટલી પણ બની શકે છે. હવે અહીંયા આ રીતે બધા જ ઘારીના Stuffing બોલ બનાવ્યા પછી હવે આપણે લોટને થોડો હલકા હાથે બાંધેલો છે એને મસળી લેશું અને એકદમ સરસ પાતળી રોટલી વણવા માટે મીડિયમ સાઇઝના લુવા કરી લેશું. લુવાને થોડો કોરા મેંદાના લોટ સાથે ડસ્ટ કરી અને એકદમ પાતળી એવી રોટલી વણી લેશું. તો ઘારીનું જે બહારનું પડ હોય એ એકદમ પાતળું હોય છે, તો એકદમ પતલું પડ તૈયાર કરવા તમારે રોટલીને પણ એકદમ સરસ પતલી વણવાની.
હવે બિલકુલ બજાર જેવી ઘારી વાળવા માટે જે રાઉન્ડ પાર્ટ હોય એને તમારે આ રીતે રોટલીમાં નીચેની સાઈડ રાખવાનો અને પછી આ રીતે રોટલીને પાટલા પરથી ઉપાડી અને પ્લેટ્સ બનાવતા જવાની અને આપણે જેમ આલુ પરાઠું વણવા માટે લુવું તૈયાર કરીએ બિલકુલ એ જ રીતે ઘારી માટે તમારે Stuffing રાખી અને આ રીતે પોટલી જેવો શેપ તૈયાર કરી લેવાનો. પછી આ રીતે હલકા હાથે લોટને ફેરવતા જઈ અને જેટલો પણ એક્સ્ટ્રા લોટ છે એને આ રીતે કાઢી લેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ઘારી વળાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આંગળી અંગૂઠા વચ્ચે ઘારીને રાખી થોડી ફેરવવાની, જેથી ઘારીનો એકદમ પરફેક્ટ શેપ આવે. અને હવે આ ઘારી બિલકુલ સુકાઈ ના જાય અને પાતળું પડ હોવાના કારણે પ્લેટમાં બિલકુલ ચોંટે નહીં, એના માટે કોઈ કપડા પર આ રીતે ઘારીને રાખી દેશું અને જ્યાં સુધી ઘારીને તળીએ નહીં ત્યાં સુધી એને ઢાંકીને રાખીશું. તો બધી જ ઘારી વળાઈ ગઈ છે. હવે ઘારીને આપણે ઘીમાં તળવાની છે. તો અહીંયા મેં એક કપ જેટલું ઘી ગરમ કરવા રાખ્યું છે. જો તમારી પાસે આ રીતની ફ્લેટ પેન હોય તો તમે એનો ઉપયોગ કરજો, ખૂબ જ ઓછા ઘીમાં એમાં ઘારી તળાઈ જશે. અચ્છા, ઘારીમાં ઉપરની સાઈડ બિલકુલ બબલ્સ ના આવે એના માટે આપણે હલકું એવું મીડિયમ ગરમ ઘી કરવાનું છે. તો આ રીતે મેં થોડો લોટ ઉમેર્યો તો તમે જુઓ લોટ તળિયે બેસી જાય છે અને એકદમ નાના નાના બબલ્સ આવે છે. તો બસ આ જ રીતનું એકદમ મીડિયમ ઘી ગરમ જોઈશે. તો હવે જે ભાગમાંથી આપણે ઘારીને પેક કરી છે એ પાર્ટને આપણે પહેલાં તળવાનો, તો એને આ રીતે નીચેની સાઈડ રાખીશું. તો પેનમાં એકવારમાં જેટલી સમાય એટલી ઘારી તમે ઉમેરી દો. પછી તમારે કોઈ ચમચી લેવાની અને એનાથી ઉપરની સાઈડ ગરમ ગરમ ઘી ઉમેરવાનું, જેનાથી હલકું એવું ઉપરનું પડ પણ તળાઈ જશે. તો આપણે એકદમ પાતળી એવી ઘારીને વણી છે એટલે ઉપરનું પડ તળાતા બહુ વધારે સમય નહીં લાગે. તો આ રીતે લગભગ બે મિનિટ જેવું થાય એક બાજુથી એટલે ઘારીને આપણે પલટાવી દઈશું અને બીજી બાજુ આપણે એકાદ મિનિટ જેવી એકદમ ધીમા ગેસ પર ઘારીને તળાવા દેશું. તો ઘારીનો આપણે બહુ કલર ચેન્જ નથી કરવાનો, પણ એને ખૂબ સારી રીતે કૂક કરવાની છે. ગેસ ધીમો રાખવાનો અને આ રીતે બંને બાજુ ઘારીને ફેરવતા જઈ હલકા હલકા આવા ગોલ્ડન સ્પોટ્સ આવે ત્યાં સુધી ઘારીને તળી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને નીચેથી પણ ઘારી થોડી સરસ તળાઈ ગઈ છે. તો બસ આ રીતે લગભગ આ ઘારીને તળાતા ધીમા ગેસ પર મને પાંચ મિનિટ જેટલો સમય લાગ્યો છે. સારી રીતે બધું ઘી નિતારી અને ઘારીને આપણે પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણી ઘારી તળાઈ ગઈ છે. હવે આ ઘારીને થોડી રૂમ ટેમ્પરેચર પર આવે પછી એક કલાક માટે ફ્રીઝમાં રાખી દેવાની, જેથી ઘારી કમ્પ્લીટ ઠંડી થઈ જાય અને એના ઉપર ઘીનું કોટિંગ ખૂબ જ સરસ આવે.
તો લગભગ બે કલાક પછી હવે આપણે ઘારી ઉપર ઘીનું કોટિંગ કરીશું. તો અહીંયા મેં રેગ્યુલર આપણે જે ઘરનું દેશી ઘી હોય એ જ લીધું છે. તો નોર્મલી ઘારી પર ઘીનું કોટિંગ કરવા માટે જામ ખંભાળિયાનું જાડું ઘી વપરાતું હોય છે, પણ બધાને એ ઘી ઇઝીલી નથી મળતું, એટલે ઘરમાં રહેલા સિમ્પલ રેગ્યુલર ઘીને આપણે આ રીતે થોડું પહેલાં મેલ્ટ કરી લેવાનું, પીગાળી લેવાનું. ઘી બહુ વધારે ગરમ નથી કરવાનું, આ રીતે થોડું પીગાળી લેવાનું અને પછી એને કોઈ વાટકામાં કાઢી લેવાનું. હવે આ ઘીને આપણે હલકું એવું ઠંડુ થાય એટલે દસથી પંદર મિનિટ માટે ફ્રીઝરમાં બરફના ખાનામાં રાખી દઈશું, જેથી ઘી થોડું જામી જશે. તો અહીંયા તમે જુઓ, લગભગ પંદર મિનિટ જેવું મેં ઘીને ફ્રીઝરમાં રાખ્યું અને આ રીતે હલકું એવું ઘી જામી ગયું. તો હવે આ સ્ટેજ પર આપણે જેમ ક્રીમને ફેટતા હોઈએ બિલકુલ એ જ રીતે ઘીને ફેટી લેશું. તો આ રીતે વિસ્કર કે કોઈ ચમચીથી ઘીને બેથી ત્રણ મિનિટ હળવા હાથે આ રીતે ચલાવવાનું કે ફેટી લેવાનું, એટલે ઘી આવું સરસ ક્રીમ જેવું થઈ જશે, જે ઘારી પર કોટ કરવા માટે બિલકુલ પરફેક્ટ છે. હવે અહીંયા મેં ફ્રીઝમાંથી ઘારીને કાઢી લીધી છે. લગભગ એક કલાક જેવી ઘારી ફ્રીઝમાં રાખશો એટલે એકદમ ઠંડી થઈ જશે અને ઠંડી ઘારી પર ઘીનું કોટિંગ ખૂબ જ સરસ આવી જશે. તો આ રીતે આપણે ઘારીનો ઉપરનો પાર્ટ છે એને આ રીતે અને થોડી ઘારી સાઈડમાંથી ઘીને કોટ થાય એ રીતે આપણે ઘીમાં એને ડીપ કરી દઈશું. તો ઘણા લોકો આ જે ઘી છે એ મોળું ન લાગે એના માટે ઘીમાં એકાદ ચમચી જેટલી દળેલી ખાંડ પણ ઉમેરતા હોય છે. તમારે ઉમેરવી હોય તો તમે જ્યારે ઘીને ફેટો ત્યારે ઉમેરી શકો છો. હવે આ રીતે આપણે એક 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 કરી અને બધી જ ઘારીને ઘીમાં કોટ કરી લેશું અને ઘારીને ઉપરથી બદામ, પિસ્તા અને કેસર સાથે સજાવી દેશું. તો તમે જોઈ શકો છો, એ એકદમ પરફેક્ટ આપણી સુરતી ઘારી તૈયાર થઈ ગઈ છે. છે ને ઘારીને બનાવવી એકદમ સહેલી. આ રીતે ઘારી તૈયાર કરશો તો બજાર કરતાં સસ્તી, ચોખ્ખી અને કોઈ પણ જાતની ભેળસેળ વગર એકદમ શુદ્ધ રીતે તૈયાર થશે અને સ્વાદ તો બજાર કરતાં પણ વધારે આવશે. તો તમે આ રીતે જો ક્યારેય સુરતી ઘારી ન બનાવી હોય તો એકવાર ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. આ ઘારીને તમે એકવાર બનાવી અને પંદર દિવસ સુધી ફ્રીઝમાં સાચવી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.